વડગામ તાલુકો ભક્તિના રંગમાં લીન, ઠેર ઠેર શોભાયાત્રા નીકળી. છાપીમાં ભીની નયના હર્ષોલ્લાસ, ઉમંગ અને આતિશબાજી સાથે ભવ્ય શોભાયાત્રા નીકળી. વડગામ તાલુકાના છાપી સહિત સમગ્ર તાલુકામાં ભીની નૈના, મનમાં હર્ષોલ્લાસ, હૈયામાં ઉમંગ સાથે ઠેર ઠેર ભગવાન શ્રીરામની ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. ભગવાન શ્રીરામની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને સમગ્ર તાલુકાના મંદિરો સહિતના સ્થળો રોશનીથી ઝગમગાટથી દીપી ઉઠ્યા હતા. 5 શતાબ્દીના સંઘર્ષ બાદ 22 જાન્યુઆરીના દિવસે શુભ મુહૂર્તમાં અવધમાં રઘુનંદનની ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મંત્રોચ્ચાર સાથે તપસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા કરવામાં આવી હતી. તે પૂર્વે વડગામ તાલુકાના છાપીમાં સવારે 9 વાગે ડીજેના તાલે કુંવારિકાઓ માથે ઝવેરા લઈને ભવ્ય શોભાયાત્રા નીકળી હતી, જ્યારે નાના નાના ભૂલકાઓએ પણ વિવિધ વેશભૂષા ધારણ કરતા આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. આ શોભાયાત્રા જ્યોતિનગરથી પ્રસ્થાન કરી મહાદેવ મંદિર, રામજી મંદિર, અંબાજી મંદિર, પોલીસ સ્ટેશનથી હનુમાન મંદિર પહોંચી હતી અને પરત મહાદેવ મંદિરે આવી હતી. આ શોભાયાત્રા દરમિયાન ઠેર ઠેર ભગવાન શ્રીરામની પૂજા અર્ચના કરવામાં આવી હતી. આ શોભાયાત્રામાં મોટી સંખ્યામાં રામ ભક્તો ઉમટી પડીને રામમય બન્યા હતા. આ શોભાયાત્રા પૂર્ણ થયા બાદ મહાદેવ મંદિરમાં વિશાળ એલઈડી ઉપર અયોધ્યામાં થઈ રહેલા પ્રાણ પ્રતિષ્ઠાનું જીવંત પ્રસારણ નિહાળવામાં આવ્યું હતું. પ્રાણ પ્રતિષ્ઠા બાદ મહાઆરતી કરવામાં આવી હતી અને સમગ્ર શોભાયાત્રા ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે શાંતિપૂર્ણ વાતાવરણમાં પરિપૂર્ણ થઈ હતી. આ સમગ્ર કાર્યક્રમ વિશ્વ હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ સહિતના હિન્દુ સંગઠન તેમજ વેપારી મિત્રોના સહકાર થકી સુંદર આયોજન કરવામાં આવ્યું હતું.